સુરતમાં વધુ એક હિટ એન્ડ રનની ઘટના સામે આવી હતી. વેસુ કેનાલ રોડ પર બેફામ ગતિએ દોડી રહેલી Audi કારના ચાલકે દસેક વાહન ચાલકોને અડફેટમાં લઈ લીધા હતા, જેમાં ગંભીર રીતે ઘવાયેલા ત્રણને 108 દ્વારા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આ ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી.
સુરતમાં ગત રાત્રે વધુ એક હિટ એન્ડ રનની ઘટના સામે આવી હતી. વેસુ કેનાલ રોડ પર બેફામ ગતિએ ઓડીને દોડાવી રહેલા નશામાં ધૂત નબીરાએ 10 જેટલા વાહન ચાલકોને ઉડાડ્યા હતા, જેમાં ચાર વ્યક્તિને ઈજા પહોંચી હતી. જેમાં બે ઈજાગ્રસ્ત દીપક હરિચંદ્ર સિરાડે અને રામસિંહ ચૌધરીને ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. હાલ બંનેની સારવાર ચાલી રહી છે. આ ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિ પહોંચી નથી. જોકે લોકોએ પીછો કરી નબીરાને પકડી પોલીસને સોંપ્યો હતો. ગત મોડી રાત્રે વેસુ કેનાલ આઇકોનિક રોડ પર જીડી ગોયંકા સ્કૂલ નજીક બેફામ ગતિએ દોડી આવેલી Audi કારે GJ 05 RT 5550 રોડની કિનારે ઊભેલી 8થી 10 બાઇકને અડફેટે લઈ લીધી હતી, જેથી બાઇક સવાર અને આસપાસ ઊભા રહેલા લોકોને ગંભીર ઈજાઓ પહોંચી હતી. જોકે તેમ છતાંય નશામાં ધૂત ઓડી ચાલકે લોકોથી બચવા માટે ગાડી વધુ ગતિએ હંકારી હતી અને ભાગી ગયો હતો. અકસ્માત સર્જ્યા બાદ કારના ડાબા ટાયરમાં પંચર પડી જતા 150 મીટર આગળ જઈ ગાડી રોકાઈ ગઈ હતી. આ દરમિયાન એક્સિડન્ટની ઘટનાને લઈને લોકો કારનો પીછો કરી ત્યાં પહોંચી ગયા હતા અને ડ્રાઈવરને કારમાંથી બહાર ખેંચી લીધો હતો. ઘટનામાં ઘવાયેલા બે લોકોને સ્થાનિકોએ 108 એમ્બ્યુલન્સને બોલાવીને હોસ્પિટલમાં સારવાર માટે મોકલી આપ્યા હતા.
ગઈકાલ રાત્રે કેનાલ વોકવે રોડ પર એક બનાવ બનેલ છે. બનાવની હકીકત એવી છે કે પપ્પુ ચાની લારી પાસે એક ગાડી ચાલક, જેનું નામ છે રિંકેશ ચંદનલાલ ભાટિયા, જે પોતે પૂર ઝડપે અને ગફલતભરી રીતે ચલાવતા હતા અને ચાની લારી પર ઊભેલા ત્રણ બાઇકોને અડફેટે લીધા, જેમાં નાની મોટી ઈજા ચારેક જણને થઈ હતી. જે પૈકી દીપક હરીશચંદ્ર શિરાડેને માથાના ભાગે તેમજ કાનના ભાગે વાગેલું છે, જે મૈત્રી હોસ્પિટલમાં એડમિટ છે, અને બીજા ભોગ બનનાર જે માણસો છે તે નાની મોટી ઈજાઓનો ભોગ બનેલ છે. તમામ સંપૂર્ણ ભાનમાં છે અને તેમના વિરુદ્ધ, એટલે કે વાહન ચાલક વિરુદ્ધ પ્રોહિબિશન પીધેલા હોય પ્રોહિબિશનને લગત કાર્યવાહી કરવામાં આવેલ છે અને ડ્રંક એન્ડ ડ્રાઈવનો કેસ કરવામાં આવેલ છે.
ઘટના અંગે પોલીસને જાણ થતાં થોડીવારમાં પીસીઆર વાન પણ પહોંચી ગઈ હતી અને કાર ચાલક રિકેશ ચંદનમલ ભાટિયાને પોલીસ સ્ટેશને લઈ ગઈ હતી. વધુમાં જાણવા મળેલી માહિતી મુજબ કાર ચાલકની પોલીસે ધરપકડ કરી ત્યારે તે નશામાં ધૂત હતો. પોલીસે મોડી રાતે તેની સામે ગુનો નોંધી કાર્યવાહી શરૂ કરી હતી.